લીમખેડા, દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં તમામ ગામોમાં મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈને લીમખેડા આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં તમામ ગામોમાં નરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી બારિયા અને ધાનપુરમાં તપાસ કરવામાં આવે તેવી રીતે લીમખેડામાં પણ વિજિલન્સ તપાસ હાથ ધરવામાં આવે તો મોટાભાગના અધિકારીઓ પર ભેગા થયા છે તે મટીરિયલ ના કામો કાગળ પર થયેલા છે તેવો આક્ષેપ કર્યો છે અને એજન્સી અને માલિકીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જો ના કરવામાં આવે તો ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર કરીશું તેવી વાત આમ આદમી પાર્ટીના યુવાનો આગેવાનો દ્વારા કહ્યું છે. જેમાં મોટાભાગના યુવાનો આગેવાનો હાજર રહ્યા હતા. જેમાં લીમખેડા તાલુકાના પાર્ટી પ્રમુખ ડોક્ટર સચિન રાવત, ઇન્ચાર્જ પ્રમુખ પ્રહલાદ પરમાર, લીમખેડા તાલુકાના ઉપપ્રમુખ પ્રભાકર ડાંગી, એસટી સેલના ઉપપ્રમુખ સંદીપ વહોનિયા તેમજ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
આજ રોજ તારીખ 28/7/2025ના રોજ અમે તાલુકા પંચાયત કચેરી લીમખેડા ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જેવી રીતે ધાનપુર અને દેવગઢ બારિયાની અંદર મોટા પાયે મનરેગાની અંદર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, એવો લીમખેડાની અંદર પણ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આજે ઓન પેપર એટલે કે કાગળ પર પણ કામ બતાવીને અને લાખો રૂપિયા નહીં પણ કરોડો રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે અને આ અધિકારીઓ અને નેતાઓની મિલીભગતના કારણે આજે કરોડો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. તો હું તાલુકા વિકાસ અધિકારીને કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આની વિજિલન્સ તપાસ કરવામાં આવે અને વિજિલન્સ તપાસ કરવામાં આવે તો આ દરેક નેતાઓ અને અધિકારીઓ જેલમાં જાય તેવી શક્યતાઓ છે. અને જો આ તપાસ કરવામાં નહીં આવે તો આવતા 15 દિવસની અંદર અમે ધરણા પર પણ બેસવાના છે. જેથી કરી અમારી આમ આદમી પાર્ટી વતી માંગ છે કે તાત્કાલિક ધોરણે આનો વિજિલન્સ તપાસ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ અમે લીમખેડા તાલુકા વિકાસ અધિકારી સાહેબને તાલુકા પંચાયત ખાતે અમે જે આ બારિયા તાલુકાની અંદર અને ધાનપુર તાલુકાની અંદર મોટા પાયે મનરેગા ભ્રષ્ટાચાર થયો છે, એને અનુરૂપ લીમખેડા તાલુકાની અંદર અમે તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે આવેદન પાઠવ્યું છે કે લીમખેડા તાલુકાની અંદર પણ મોટા પાયે મનરેગાની અંદર ભ્રષ્ટાચાર હોઈ શકે છે. જેથી અમે અધિકારીશ્રીને એવી વિનંતી કરી છે કે આને તાત્કાલિક ધોરણે આની તપાસ થાય, વિજિલન્સની તપાસ થાય, એલસીબીની તપાસ થાય, તમામ તપાસો થાય અને જે મનરેગા કૌભાંડકર્તાઓ છે એમને જેલ ભેગા કરે અને લોકોને સહી ન્યાય આપે એ માટેની અમે રજૂઆત કરી છે. આવી રીતના જે ભ્રષ્ટાચારીઓ ભ્રષ્ટાચાર આચર્યો છે એનો લોકો સામે ખુલાસો લાવે એ માટે અમે રજૂઆત કરી છે. જય હિન્દ, જય ભારત.